આજે આપણે બનાવીશું રજવાડી બાસુંદી, જેની માટે મેં અહીંયા રજવાડી બાસુંદી પાવડર લીધો છે, જે આપણે ફક્ત એક જ ગ્લાસ દૂધમાંથી બનાવવાનો છે. અને તેની માટે મેં અહીંયા લીધું છે રજવાડી બાસુંદી પાવડર અને એક વાટકી મિલ્ક પાવડર, પાંચસો મિલી જેટલું પાણી, એક ગ્લાસ દૂધ છે. આ મિલ્ક પાવડર છે તે આ તપેલીમાં ઉમેરી દેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે ધીમે ધીમે પાણી ઉમેરવાનું છે અને આ મિલ્ક પાવડરને મિક્સ કરી લેવાનો છે. આપણું આ પાંચસો મિલી પાણી જે લીધું હતું તેમાં આપણે આ બે ચમચી જેટલું જ વધાર્યું છે. પાંચસો મિલી એટલે કે પાંચસો મિલી એટલે બે ગ્લાસ પાણી લીધું છે મેં એમાં. કંઈક આવી રીતના મિશ્રણ થઈ ગયું છે આપણું રેડી. રજવાડી બાસુંદી પાવડર, જે આ રજવાડી બાસુંદી પાવડર છે તેને આપણે એકદમ સિમ્પલ રીતે જ બનાવવાનો છે. તો અહીંયા લખ્યું છે કે એક લીટર ખાંડ વગરના ઉકળતા દૂધમાં બંસરી રજવાડી બાસુંદી પાવડર આખું પેકેટ ઉમેરો અને દસ મિનિટ ઉકાળી નીચે ઉતારી ઠંડુ થયા બાદ વધુ ઠંડુ કરવા ફ્રીજમાં રાખો. હમ તો આપણી પાસે એક લીટર દૂધ છે નહીં, એટલે આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો તેની માટે જે મેં અહીંયા એક વાટકી મિલ્ક પાવડર લીધો તો તેમાં બે ગ્લાસ પાણીના ઉમેરી દીધા છે અને એકદમ મિક્સ કરી લીધું છે. તો હવે તેને આપણે ગેસ ઉપર રાખી દઈશું.
આપણે ગેસ ઓન કરી દીધો છે અને આપણે આ જે મિશ્રણ કર્યું હતું, જે મિલ્ક પાવડર મિશ્રણ કર્યું હતું તે છે, તેને આપણે સતત હલાવતા રહેવાનું છે. આપણું જે મિલ્ક પાવડરમાંથી જે આપણે દૂધ બનાવ્યું હતું તે ગરમ થઈ ગયું છે. તો તે ગરમ થઈ ગયા પછી આપણે તેમાં ફરીથી એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે. સારી રીતે ગરમ થવા દેવાનું છે. તળિયે ચોંટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણું જે મિલ્ક પાવડરનું મિલ્ક પાવડરવાળું જે દૂધ હતું તે ગરમ થઈને ઉભરો આવી ગયો છે. તો તેમાં આપણે જે એક ગ્લાસ દૂધ રાખ્યું હતું તે ઉમેરી દઈશું અને તેને થોડું ગરમ થવા દઈશું. આમાં આપણે ખાંડનો કાંઈ પણ ગળું વસ્તુ કે ખાંડનો ઉપયોગ નથી કરવાનો. ત્રણ વાટ સોરી એક વાટકી મિલ્ક પાવડર, ત્રણ ગ્લાસ પાણી અને એક ગ્લાસ દૂધ જે આપણે આમાં એડ કર્યું છે. તો તેમાં આપણે આ રજવાડી બાસુંદી પાવડર મિક્સ કરવાનો છે. તો તેને આપણે તો કાપી લઈશું. તો આને આપણે હજી એક ઉભરો આવવા દઈશું. તો આપણે આ ધીરે ધીરે ઉભરો આવવાની શરૂઆત થઈ ગઈ છે.
આપણે ઉભરો આવી ગયો છે, એટલે આપણે ગેસ ધીમો કરી નાખ્યો છે, નકર ઉભરાઈ જશે. તો તેમાં આપણે રજવાડી બાસુંદી પાવડર ઉમેરી દેવાનો છે. કોઈ પણ વસ્તુ આપણે આમાં ઉમેરવાની જરૂર નથી. કાજુ, બદામ, કેસરના તાતણા, જો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું ગરમા ગરમ રજવાડી બાસુંદી પાવડર તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખવાનું છે. એની પહેલાં આપણે ગેસ બંધ કરી દઈશું. ઠંડુ થઈ જાય ત્યારે પછી આપણે વધારે ઠંડુ થવા માટે ફ્રીજમાં મૂકવાનું છે. તો આપણી આ બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને થોડી વાર માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. તો બાસુંદી મેં ફ્રીજમાં રાખી હતી, તો જો કેટલી મસ્ત દેખાઈ રહી છે. તો તેને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી બાસુંદી તૈયાર છે. તો તેને મેં અહીંયા એક માટીના ગ્લાસમાં કાઢી લીધી છે. એકદમ સરળ અને સિમ્પલ રીતે બાસુંદી મેં બનાવી છે આ. જો તમને મારો આ બાસુંદીનો વીડિયો ગમ્યો હોય તો તેને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને હા, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આ બાસુંદીને થોડાક કેસરના તાતણા અને બદામથી ગાર્નિશ કરી લીધી છે. જો કે આમાં બધી વસ્તુ. તો અહીંયા હું મારો વીડિયો પૂરો કરું છું. તો બાય બાય, આવજો, ફરી મળશું નવા વિડીયોમાં. અને તમે બીજાને સપોર્ટ કરો તેમ અમને પણ સપોર્ટ કરજો.